ભરૂચ જિલ્લાના ઉદ્યોગ કેન્દ્રની કચેરીમાં ફાઇલ બોક્સમાં સાપથી અધિકારીઓ અને કર્મચારીઓમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ભરૂચ જિલ્લામાં ત્રણ ઋતુનો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. ભર શિયાળે વરસાદનું માવઠું થતાં જમીનમાં રહેલા દરોમાંથી સરીસૃપો બહાર નીકળી રહ્યા છે. સવારના સમયે જ ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની સરકારી કચેરી રાબેતા મુજબ કર્મચારીઓ દ્વારા ખોલવામાં આવી હતી અને અધિકારીઓ, કર્મચારીઓ પોતાનું કામ કરી રહ્યા હતા. તે દરમિયાન જ ફાઇલો ફંફોડતા હતા. તે દરમિયાન જ ફેણ કાઢીને સાપ બેઠો હોવાની જાણ પોતાની સાથે જ રહેલા અધિકારીઓ અને કર્મચારીઓને થતાં ફફડાટ મચી ગયો હતો. કચેરીના કર્મચારી દિનેશ વસાવાએ પણ ભરૂચમાં જીવદયા પ્રેમી તરીકે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના મુકેશ વસાવા સાપ પકડોને જાણ કરી હતી, જેના કારણે મુકેશભાઈ વસાવાએ પણ તાત્કાલિક ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરીમાં પહોંચી ગયા હતા અને અંદર ડરના માર્યા અધિકારીઓ અને કર્મચારીઓ બહાર નીકળી ગયા હતા. મુકેશ વસાવાએ ફાઇલોની અંદર ખૂણામાં સંતાયેલા સાપનું રેસ્ક્યુ કર્યું હતું અને સાપને ઝડપી પાડતા ધામણ નામનો સાપ હોય અને અંદાજે 3 ફૂટ લાંબો હોવાનું સામે આવ્યું હતું. સાપ ઝડપાઈ જતા સરકારી કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
Wild life rescue trust Bharuch, Mukesh Vasava. આજ રોજ ડીઆઈસીમાંથી મને ફોન આવ્યો, જિલ્લા રોજગાર કચેરીમાંથી, કે એક સાપ દેખાયો છે, જેથી અમે તાત્કાલિક સ્ટાફો દોડી અને જોયું તો ત્યાં ધામણ જાતિનો સાપ હતો અને સહી સલામત રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને સુરક્ષિત જગ્યા પર અને સાનુકૂળ જગ્યા પર છોડવામાં હાથ ધરવામાં આવેલ છે.
આ સાપ વિશે, સાપ કેટલો ફૂટ લાંબો હતો અને ઝેરી છે કે નહીં એવું કંઈ?
બિનઝેરી સાપ છે અને 2-2.5 ફૂટ લાંબો છે સાપ.